નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23-4-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં બજાર ભાવ અને આ થયેલી આવક વિશે જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1540 રૂપિયા. આવક નોંધાઈ છે 517 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 4100થી લઈને 4636 રૂપિયા. આવક નોંધાઈ છે 7172 રૂપિયા. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 1300થી લઈને 2400 રૂપિયા. આવક નોંધાઈ છે 8760 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1150થી લઈને 1208 રૂપિયા. આવક નોંધાઈ છે 14,788 મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે 460થી લઈને 536 રૂપિયા. આવક નોંધાઈ છે 3027 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1600થી લઈને 1800 રૂપિયા. આવક નોંધાઈ છે 87 મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે 1034થી લઈને 1078 રૂપિયા. આવક નોંધાઈ છે 160 મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે 1020થી લઈને 1312 રૂપિયા. આવક નોંધાઈ છે 1524 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 1200થી લઈને 1400 રૂપિયા. આવક નોંધાઈ છે 1709 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1002થી લઈને 1092 રૂપિયા. આવક નોંધાઈ છે 2140 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1160થી લઈને 1560 રૂપિયા. આવક નોંધાઈ છે 90 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 846થી લઈને 1001 રૂપિયો. આવક નોંધાઈ છે 255 મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 990 રૂપિયા. આવક નોંધાઈ છે 840 મણની. અને અજમોનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1715 રૂપિયા. આવક નોંધાઈ છે 631 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના આજના, એટલે કે તારીખ 23-4-2025ના બજાર ભાવ. અને આ બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રોને વધુમાં જાણકારી આપીએ કે જો આપ નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ તેમજ લાઈવ હરાજી જોવા માંગતા હોય તો Najar Halvadni ચેનલ હજી સુધી તમે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે કરી લો, જેથી કરીને આ જ ચેનલ પર તમને નિયમિત રીતે ખેતીવાડીના બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર મળતી રહેશે. આભાર ખેડૂત મિત્રો.